છેલ્લા દસ બાર દિવસથી જે રીતે મારી વડોદરામાં મારી ભારતીય જનતા પાર્ટી કે જે રીતે બદનામી થઈ રહી છે, એના કરતા બહેતર છે કે મારે ઉમેદવારી મારી પાછી ખેંચી લેવી જોઈએ અને મેં મારી ઉમેદવારી પાછી ખેંચી છે.
સંગઠનમાં કોઈ વાત થઈ?
મેં કોઈને જ વાત નથી કરી. મારી પાસે અહીંયા ભરતભાઈ શાહ આવ્યા હતા, એમની અગાડી મેં મારી ઈચ્છા વ્યક્ત કરી. એમણે પોતે મને બહુ જ સમજાવવાનો પ્રયત્ન કર્યો. એમણે એવું પણ કીધું કે પાર્ટીમાં વાત કરીએ આપણે, તમે આવું ના કરો. પણ મેં એવું કીધું કે ના, મને નથી લડવું. મને પ્રધાનમંત્રીશ્રીએ દસ વર્ષ વડોદરાની સેવા કરવાની તક આપી અને મેં સમર્પિતતાથી સેવા કરી છે મારી વડોદરા લોકસભાની, અને મારા કાર્યકર્તા અને મતદારોએ મને ખૂબ પ્રેમ આપ્યો છે.
ક્યાં વાંકું ક્યાં પડ્યું? કેમ કે વાંકું તો પેલા જ પડ્યું હતું, જ્યોતિબેન પંડ્યા સામે જ આવી ગયા હતા. એ પછી પ્રયાસ થયા બધું રિપેર કરવાના, પર રિપેર નહીં થઈ શકે.
લોરેન્સભાઈ લોરેન્સભાઈ, વાંકુની જે કંઈ ચાલી રહ્યું છે એ આપ મીડિયાને પણ ખબર છે, મારા વડોદરા લોકોને પણ ખબર છે કે સદંતર જૂઠું ચલાવવામાં આવી રહ્યું છે, બધાને ખબર છે.
હમ ચાલો.
તો એમાં મને એમ થયું કે રૂટિન રોજે રોજ જ્યાં સુધી હું ચૂંટણી લડું ત્યાં સુધી આજ આવ્યા કરે, એના કરતા બેહતર છે નથી લડવી. મેં મારી ઈચ્છા વ્યક્ત કરી કે નથી લડવી.
બેન, આજે આંખોમાં અશ્રુ દેખાય છે. આ ક્યાંક ને ક્યાંક દુઃખ છે?
ના, બિલકુલ નથી, બિલકુલ નથી. હું બિલકુલ સ્ટ્રોંગ મહિલા છું અને સ્ટ્રોંગ મહિલા તરીકે આજે હું નિર્ણય આવો કરી રહી છું, એટલે બિલકુલ મારી આંખમાં આંસુ પણ નથી. અને મારી ભારતીય જનતા પાર્ટી અને મારા પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ આભાર માનું છું કે મને દસ વર્ષ મેં વડોદરાની સેવા કરી અને આજે બી મારી પાર્ટી મને નથી કહેતી કે.